Hello friends, Om recipe માં તમારું સ્વાગત છે. આજે આપણે દાદી નાનીના જમાનાથી દરેક શુભપ્રસંગે બનાવવામાં આવતો kansar બનાવતા શીખીશું. તમારો kansar જો આવો છૂટો ના બનતો હોય તો વિડીયોને અંત સુધી જોવાનું બિલકુલ ના ચૂકતા, કારણ કે દરેક ટિપ્સ સાથે સ્ટેપ બાય સ્ટેપ રીતે આપણે આ રેસીપી જોવાના છે. તો ચલો ફટાફટ રેસીપી શરૂ કરીએ. તો kansar બનાવવા માટે અહીંયા મેં પોણા કપ જેટલો ઘઉંનો જાડો લોટ અને અડધા કપથી થોડું ઓછું દેશી ઘી લીધેલું છે. વજનમાં જુઓ તો સો ગ્રામ ઘઉંનો જાડો લોટ અને સિત્તેર ગ્રામ દેશી ઘી લીધું છે. આમ તો બજારમાં પેકેટમાં રેડીમેડ kansar મળતો જ હોય છે, પણ જો એ ના હોય તો આ રીતના ઘઉંના જાડા લોટનો ઉપયોગ કરીને સરસ છૂટો kansar બનાવી શકાય છે. બહુ વધારે પડતો જાડો પણ ના હોવો જોઈએ. તો હવે આ ઘઉંના લોટને આપણે એક થાળીમાં લઈ લઈશું. હવે આ લોટ જે છે એને આપણે મોવાનો છે. તો આપણે જે ઘી લીધેલું છે એમાંથી જ આપણે બે ચમચી જેટલું ઘી લોટમાં ઉમેરીશું અને જે બાકીનું ઘી છે એ આપણે આગળની પ્રોસેસમાં વાપરવાનું છે. તો સરસ આ લોટને આપણે આ રીતે સરસ મોઈ લઈએ. મોવા માટે ઘી કે તેલ કંઈ પણ ઉપયોગમાં લઈ શકાય, પણ ઘી લો તો વધારે સારું રહેશે. આ રીતે જો લોટને મોઈ લેશો તો kansar બિલકુલ ચીકણોય નહીં થાય અને સરસ છૂટો બનશે. તો સરસ આ રીતે મેં મોઈ લીધો છે. હવે ગેસ ઉપર આપણે એક પેન ગરમ કરવા મૂકવાનું છે, જેમાં જે કપથી આપણે ઘઉંનો લોટ માપ્યો હતો એ જ કપથી માપીને અડધા કપ જેટલું પાણી લેવાનું છે. હવે જે ઘી હતું તેમાંથી જ આપણે એક ચમચી ઘી અત્યારે પાણીમાં ઉમેરી દઈશું. બે મોટી ચમચી જેટલું આપણે એમાં ગોળ ઉમેરીશું. અહીંયા જે મેં ગોળ લીધેલો છે, દેશી ગોળ લીધેલો છે, જેની મીઠાશ આમે વધારે હોય છે અને kansarમાં પાછળથી આમે ખાંડ તો આવતી જ હોય છે, તો પાણીમાં વધારે ગોળ ના ઉમેરો તોય ચાલશે. તો ગોળને બરાબર પાણીમાં ઉગડ ઉગળવા દઈશું અને પાણીને આપણે ઉકળવા દેવાનું છે. તો પાણી આપણું સરસ આ રીતના ઉકળવા માંડે એટલે આપણે જે લોટ મોયો હતો એ લોટ આપણે આની અંદર ઉમેરી દેવાનો છે. તો લોટ એક સામટો જ બધો ના ઉમેરતા થોડો થોડો કરીને ઉમેરતા જવાનો છે અને બીજી બાજુ ચમચાથી મિક્સ પણ કરતા જ રહેવાનું છે, જેથી એમાં ગાંઠો ના પડી જાય. સરસ પાણીમાં મિક્સ થઈ જાય પછી આપણે આ જે kansar છે એને ઢાંકીને દસથી બાર મિનિટ ધીમા તાપે ચડવા દેવાનો છે. તો પહેલાં તો સરસ આ રીતે તમે પાણીમાં એને મિક્સ કરી લો અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહીને દસ બાર મિનિટ આપણે એને ચડવા દઈશું. અને kansar જે છે તરત જ છૂટો નહીં થાય, આ રીતે શરૂઆતમાં તો થોડો લચકા પડતો જ રહે છે. બે ત્રણ મિનિટ થઈ જાય એટલે ઢાંકણું ખોલીને આપણે એકવાર એને હલાવી લઈએ. મિત્રો, kansar જે છે ધીરે ધીરે છૂટો પડવાનું શરૂ થાય છે. શરૂઆતમાં તો તમે આમ બનાવશો એટલે આ રીતનો ચોંટેલો જ રહેશે, પણ તમારે બિલકુલ ગભરાઈ નથી જવાનું. ઘણા પહેલીવાર બનાવતા હોય તો આ સમયે ગભરાઈ જતા હોય છે કે kansar તો છૂટો બન્યો જ નહીં, પણ જેમ જેમ એ ચડતો જશે એમ આપોઆપ છૂટો પડતો જશે. તો બે ત્રણ મિનિટ પછી kansar ચોંટતો એમ લાગે તો એક લોખંડની તવી બીજા ગેસ પર ગરમ કરી લેવાની, એના ઉપર પેન મૂકીને ઢાંકીને આપણે એને થવા દઈશું.
તો વચ્ચે વચ્ચે આપણે દર બે બે મિનિટ થાય એટલે તરત જ એને હલાવી લેવાનું છે. તો ફરી બે મિનિટ પછી એકવાર આપણે એને આ રીતે હલાવી લઈએ અને હલાવતી વખતે ચમચાથી થોડી થોડી જે ગાંઠ છે એ પણ આપણે તોડતા રહેવાનું છે. તો આ રીતે બે બે મિનિટે હલાવતા હલાવતા પાંચથી સાત મિનિટનો અત્યારે સમય થઈ ગયો છે. તો હવે આપણે ત્રણેક ચમચી જેટલું એમાં ઘી ઉમેરીશું. આ રીતે થોડો kansar ચડે એટલે જો ઘી ઉમેરશો તો kansar સરસ છૂટો છૂટો થઈ જશે અને સ્વાદ પણ સરસ આવશે. તો આપણે જે સિત્તેર ગ્રામ ઘી લીધેલું એમાંથી જ આપણે આખી પ્રોસેસમાં ઘી વાપરવાનું છે. તો આ રીતે ઘી ઉમેર્યા પછી તમે જોઈ શકો છો સરસ kansar છૂટો છૂટો શરૂ થઈ જશે. તો દર બે બે મિનિટે આપણે એને હલાવતા રહેવાનું છે. ટોટલ દસથી બાર મિનિટ આપણે આ રીતે એને ચડવા દેવાનો છે. લોટ આપણો જરાય કાચો ના રહેવો જોઈએ, કારણ કે આજે આપણે કંસારને બાફતા નથી, એમ જ ધીમા તાપે ચડવા દીધો છે. તો ફરીથી એને ઢાંકીને આપણે ચડવા દઈએ. હવે મિત્રો દસેક મિનિટનો સમય થઈ ગયો છે અને kansar જુઓ આપણો સરસ છૂટો છૂટો થઈ ગયો છે. તો હવે આપણે જે તાવી મૂકેલી છે પેન નીચે એની આપણને હવે કંઈ જરૂર જણાતી નથી, તો તાવીને આપણે હટાવી દઈશું અને હવે ગેસ બંધ કરી પાંચ મિનિટ વરાળે એને રહેવા દઈશું. પાંચ મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો kansar આપણો સરસ છૂટો તૈયાર થયો છે. જો તમને થોડું ગાંઠ જેવું લાગે તો હાથથી થોડો ઘસીને એને છૂટો કરી શકાય. તો આપણા દરેક ગુજરાતીઓના શુભપ્રસંગે આ kansar તો અચૂકથી બનતો જ હોય છે. તો તમને આ કંસારની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં લખી જરૂરથી મોકલાવશો. સાથે જ તમે kansar કઈ રીતે બનાવો છો તે પણ મને જરૂર જરૂર જણાવશો. તો ઉપરથી આ રીતે થોડું ઘી અને થોડી દળેલી ખાંડ આપણે ભભરાવી દેવાની છે. કંસારમાં ઉપરથી ઘી અને ખાંડ તમને જે રીતે ગમે એ રીતે ઉમેરી શકાય. તો આજની આ રેસીપી જો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ બટનને દબાવવાનું ના ભૂલશો. તો આવા જ નવા વીડિયો સાથે ફરી મળીશું આપણે, ત્યાં સુધી આવજો.